પોલીસે બીઆરટીએસ બસના કાચ તોડીને ડ્રાઈવર અને ક્લીનર સાથે મારામારી કર્યો હતો સુરતમાં સામાજિક તત્વોનો આતંક વારંવાર સામસામા છે ત્યારે સુરતની પોલીસે રીઢા ધરપકડ કરી છે સાહિલ ઝાકીર શેખ નામના ઈસમે બીઆરટીએસ બસના કાચ તોડી ડ્રાઈવર અને ક્લેનર સાથે મારામારી કરી હતી તો રીધાની પૂછપરછ કરતા આરોપીએ ઉધના ગોડાદરા સલાબતપુરા અને પુના પોલીસ મથકની હદમાં મોફેડની ચોરી સોનાની ચેનની સ્ટેચિંગ સહિતના ગુનાઓને અંજામ આપ્યા હોવાની કબુલાત કરી હતી હાલ તો ઉધના પોલીસે રીજા પાસેથી બે લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે બીઆરટીએસની બસ હતી એમાં એના ડ્રાઈવર સાથે એક વ્યક્તિએ મગજમારી કરી હતી આ વ્યક્તિનું નામ શાહિ ઉર્ફે શાહુ ઉર્ફે વસીમ શેખ છે એણે બીઆરટીએસના જે ડ્રાઈવર હતા એના સાથે મારામારી કરી એને ચક્કું બતાવ્યું હતું અને બસનો કાચ તોડીને ત્યાંથી નાસી ગયો હતો પોલીસ આ આરોપીને શોધતી જ હતી પોલીસે જ્યારે આરોપીને પકડ્યો ત્યારે એની પાસેથી એક રેન્બો છરો એની પાસેથી એક બે સોનાની તૂટેલી ચેઇન એક મોબાઈલ અને એક મોપેડ મળી આવ્યું હતું પોલીસે આ બાબતે વધુ ઊંડાણપૂર્વક તપાસ કરતાં ખ્યાલ આવ્યો હતો કે આ તમામ વસ્તુઓ એની ચોરીની છે કે જેમાં એણે મોબાઈલ છે અને એક સોનાની ચેઇન એ ગોડોધરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી હતી જે ત્યાં બંને આ ગુના નોંધાયા હતા આ બંને ગુના ડિટેક્ટ કરવામાં આવ્યા અને સાથે સાથે પુનામાંથી એણે મોબાઈલ સ્નિચિંગ કર્યું હતું એ પણ મળી આવ્યું છે એ મોપેટ હતી એ પણ ઘોડાદરાથી એને ચોર્યું હતું એ પણ મળી આવ્યું છે આવી રીતના કુલ ચાર ગુના ડિટેક્ટ કરવામાં આવે છે આ ઉપરાંત એક વધારાની જે સોનાની ચેઇન હતી એ આરોપી કબૂલ કરે છે કે એણે એચટીસી માર્કેટ સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોઈક જગ્યાએથી ચેઇન સ્નેચિંગ કર્યું હતું પોલીસ અત્યારે એ જે ફરિયાદી છે એની તપાસ કરી રહી છે જ્યારે ફરિયાદી મળી જશે ત્યારે એની આગળની ફરિયાદ અને અમે કાર્યવાહી કરીશું આ જે આરોપી છે આ શાહી લુફે શાહુ એ અગાઉ પણ ચાર ગુનામાં આરોપી તરીકે હતો કે જેમાં મૈદરપુરા કટોદરા સલામતપુરા અને અઠવા આ ચાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એ અગાઉ આઠ પ્રકારના ચોરીના અને સ્નેચિંગના ગુના આચરેલા હતા એટલે આ એક રીટા પ્રકારનો ગુનેગાર છે એના વિરુદ્ધ જે પણ કાયદેસર કાર્યવાહી કરવાની જરૂર પડશે એ અમે ચોક્કસ કરીશું